તમે જે યુવરાજ 215 મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે, શું કિંમત રાખવામાં આવી છે, ક્યાં જોવા મળશે તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. હર્ષદભાઈને આ ટોટલ વસ્તુ વેચવાની છે, ટોટલ ઓજાર છે અને યુવરાજ ટ્રેક્ટર છે, જવાબદારીવાળું, ઘરની ખેતીમાં અને સાવ ઓછું ચલાવેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોવાનો છે, બધી ટ્રેક્ટરની માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. હર્ષદભાઈને યુવરાજ 215 મિની ટ્રેક્ટર ઓજાર સાથે આપવાનું છે. સૌપ્રથમ હું ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ 215 મિની ટ્રેક્ટર 2016ના મોડેલનું છે અને 10મો મહિનો છે અને એક હાથે ચાલેલું છે, ઘરની ખેતીમાં ચાલેલું અને સાવ ઓછું વાપરેલું છે, ઓછું ચલાવેલું છે. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, એન્જિન કંપની ફિટિંગ, આખું કંપની કલરમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ ટ્રેક્ટર લેવા કે જોવા જજો, કેમ કે ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું ટ્રેક્ટર સારું, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કંપનીનું, લાઇટ કંપનીની, સીટ છત્રી સારા અને ટાયર પણ સારા કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે, જેમાં અનિલ કંપનીનું ટ્રેલર છે અને ટ્રેલરની સાથે ખાતર સાહે સડાવવાનું પાટિયું પણ આપવાનું છે. ટ્રેલર એકદમ સરસ છે, તમે જોઈ શકો છો, સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા અને તે ટ્રેલર પણ આ ટ્રેક્ટરની સાથે જ આપવાનું છે. કંપની કલરમાં ટ્રેલર છે, ફૂલ જવાબદારી ટ્રેલરની પણ, હેવી ટ્રેલર. અને ટ્રેલરની સાથે તમે અન્ય ઓજાર પણ જોઈ શકો છો, સાતી છે, દાંતી, રાપ વગેરે વસ્તુ વગેરે ઓજાર પણ આપવાના છે. ઓરણી છે, તમે જોઈ શકો છો, દાંતી છે, જે પાંચિયા હોય છે તે પણ સાથે આપવાના છે, રાપ છે વગેરે ઓજાર જે તમને વિડીયોની અંદર બતાવવામાં આવેલા છે તે આપવાના છે. બેટરી હમણાં જ બદલેલી છે, ખૂબ સારી છે અને ટ્રેક્ટર આખું 2 દિવસ પહેલાં જ સર્વિસ કરાવવામાં આવ્યું અને ઓઇલ પણ બદલાવવામાં આવ્યું છે અને વીમો અને પાર્સિંગ ટ્રેક્ટરના ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટરને ટોટલ ઓજારની કિંમત 3,90,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે.
કિંમત ફિક્સ નથી. હવે આ ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને બોટાદ જોવા મળશે. હર્ષદભાઈના ટ્રેક્ટર ઓજાર લેવાય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. હર્ષદભાઈના 83473વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર અને ટોટલ ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.